નમસ્કાર મિત્રો, આ તમે જુઓ વિડીયોમાં, આ વિડીયોમાં દીકરી પોતાના પપ્પાની જમીન કોઈ લૂંટારો લૂંટવા આવ્યો હોય એવું દેખાય છે. આ વિડીયોમાં દીકરી પોતાની છે જેને જમીન લૂંટે છે એ લગભગ મારા ખ્યાલથી 7 વર્ષની દીકરી હશે. અમે અને અમુક ટીમ દ્વારા મિશન બા ટ્રસ્ટ કરીને ઠરાવ કર્યો હોય, જેમાં દીકરી બહાદુર બેટી, મમ્મી પપ્પાની લાડલી દીકરી, એવી દીકરીઓ આ સમાજમાં દેશમાં ઘણી બધી છે. જેમાં તમે અત્યારે આ દ્રષ્ટાંત રૂપે ખાલી આ વિડીયો જોઈ શકો છો. આવનાર સમયમાં, આવનાર દિવસોમાં દીકરીઓ સિરિયસલી હકીકતે આ રીતે જ મજબૂત હોય છે, જે એના મમ્મી પપ્પા પરિવાર માટે કંઈ પણ કરી શકે એવી બહાદુર દીકરી. ખરેખર આ સમાજમાં દેશને પ્રગતિમાં મજબૂત જો બનાવવું હોય ને તો દીકરીઓને આગળ લઈ આવવો, દીકરીઓને ભણાવો, ગણાવો, લખાવો. રાજકારણ હોય, સમાજકારણ હોય કે કોઈ પણ જગ્યાએ ધર્મકારણ હોય કે કોઈ પણ જગ્યાએ, આ એક ધર્મ નહીં, તમામ ધર્મની અંદર 50% ભાગીદારી દીકરીઓની હોવી જોઈએ. તમામ રાજનીતિમાં 50% ભાગીદારી દીકરીની હોવી જોઈએ. બધી જગ્યાએ સમાજમાં દીકરીઓને આગળ વધારો એવી મારી તેમજ અમે આ સંસ્થા 2011થી કરી અને 2025 દરમિયાન અમે દીકરીઓને આગળ લઈ આવવામાં મદદ. નમસ્કાર મિત્રો, Lions karate club, mobile number 99997 52222. મિત્રો, અમે 2019માં અને 2018થી 19 દરમિયાન દીકરીઓને કરાટે શીખવાડવામાં આવે અથવા બહેનોને કરાટે શીખવાડવામાં આવે, પાપાની લાડલી દીકરી બેન અથવા દીકરી મહિલા પરી તો બધા કહે છે, પરી પરી, પાપાની પરી અથવા ભાઈની પરી બેન. તો મારે એમ કહેવું છે, શેરની બનો. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે દીકરી પોતપોતાની રક્ષા કેવી રીતે કરી શકે, બરાબર? આ રીતે ભવિષ્યમાં પણ મહિલા ઉપર અત્યાચાર, અન્યાય કે શોષણ ન થઈ શકે, પોતપોતાની રક્ષા કરી શકે એટલે અમો અને અમો ટીમ દ્વારા મિશન બા ટ્રસ્ટ દ્વારા ઠરાવ કરવામાં આવેલ હોય. અને આ વાત આજકાલથી નહીં, 2011થી નક્કી કરેલી હતી અને એમાં ધીરે ધીરે ગ્રુપમાં સદસ્ય ઉમેરાતા ગયા, ઉમેરાતા ગયા. અમારું લક્ષ્ય ટાર્ગેટ અમારી સાથે 7 દુ 14 થાય, પણ એમાં 13 રાખ્યા છે, 7 પુરુષ અને 6 મહિલાઓ, યાની કે 50% જેવી જવાબદારી સૌને આપવામાં આવશે. હવે મારો ઉદ્દેશ્ય એક જ છે, ખાલી વાતો કરવાથી કાંઈ થવાનું નથી, દીકરીઓ ઉપર ભરોસો કરવો પડશે. પંચ પરમેશ્વર ન્યાય કાનૂન વ્યવસ્થા અગાઉ વર્ષો પહેલા વ્યવસ્થા આ હતી, હવે કેમ નથી?